હું તો આ કાવતરા રૂપે જોઉં છું કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી ઇવન હું પણ એને મળી શકતી નથી મને પણ પરમિશન નથી એને મળવાની એટલે આ સમય દરમિયાન એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જયારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી કે હું પણ ઇવન પૂછી શકું એમ નથી કે ભાઈ આ વિડીયો બાબતે સત્ય શું છે એમ એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કઈ ન કહી શકું કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે એ બાબતે હું તો કેમ કઈ કહી શકું વિડીયો વાયરલ થયો ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજાને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા એટલે બની શકે કે એક આવતરાના રૂપે એને એને શું કહેવાય કે એ આગળ કઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે આમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે મકરાણીનું નામ લેવામાં આવે છે પોલીસ તપાસની અંદર પણ મકરાણી છે તેને રહીમ મકરાણી કે જેને કાવતરું પડ્યું છે એવી વાત હતી તો આને કઈ રીતના જુઓ છો કેમ કે વિડીયોની લિંક જે રીતની મળતી આવે છે નામનો ઉલ્લેખ થાય છે જે આખા મેટરની ચર્ચા થાય છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આ જે જે અમિત કેસ છે છે એને રિલેટેડ જ પહેલી એવું રાખી રહ્યું છે પણ ક્યારેય તમે તમેન્ટેક્સ્ટ ને આપણે આપણી નજરથી જોઈએ અને સત્ય શું હોય એ તો એ અંદરના જે વ્યક્તિઓ છે એ જ કહી શકે હું તમને ફરી વાર એ જ જવાબ આપીશ કે એ જે આખી કયા કોન્ટેક્સ્ટમાં વાત થઈ રહી હતી ખરેખર એમાં સગીરાજ હતી કે નહીં એ તમામ વસ્તુની પુષ્ટિ કા છોકરો કરી શકે અને કાં તો જે સગીરા છે એ કરી શકે હું એ અને હા કદાચ હું સગીરાના કોન્ટેક્ટમાં હોય તો સગીરા છે આમાં તમે ઘણા સમયથી સગીરાના કોન્ટેક્ટમાં હતા કેમ કેસ લડી રહ્યા છો અવાજ ઉપર શું લાગે છે એનો અવાજ છે કે અત્યારે મળતો આવતો અવાજ હોય એવું લાગી રહ્યું છે પણ હું સો ટકા કન્ફર્મ ન કહી શકું કે એનો જ અવાજ છે પણ હા મળતો આવતો અવાજ લાગે છે પણ મેં તમને અગાઉ કહ્યું એમ આખા વિડીયોનું નું કોન્ટેક્સ્ટ જોવો પડે વિડીયો ખરેખર એનો જ છે કે નહીં એ જોવો પડે વિડીયો જેનું ટાઈમિંગ છે એ તમે જોવો કે અત્યારે સગીરા કાંઈ ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી અને એની સાથે મારે વાત નથી થઈ તો હું એના તરફથી કોઈ નિવેદન આપું એ એના માટે પણ ખોટું થશે ને મારા માટે પણ ખોટું થશે એટલા માટે હું એ બાબતે કોઈ વિશેષ નિવેદન નથી આપવા માંગતો